સુરતના વેસુ વિસ્તારમાં આવેલા એસડી જૈન શાળા પાસે યમરાજ સમાન દોડતી BRTS બસથી વધુ એક મહિલાનું મૃત્યુ નીપજી ગયું છે. આ મહિલા લંચ કરતી જતી વખતે અકસ્માત સર્જાતા મહિલાનું ઘટના સ્થળ પર જ મૃત્યુ નીપજી ગયું. 38 વર્ષીય સોનલ પરાગ નામની ફેશન ડિઝાઇનર મહિલાનું મૃત્યુ થયું છે. પોલીસે ઘટના સ્થળ ઉપર પહોંચીને આગળની તપાસ શરૂ કરી છે.
વેસુ યુનિવર્સિટી રોડ ઉપર શુક્રવારે સવારે મોપેડ ચાલક મહિલાનું BRTS બસ અડફેટે મૃત્યુ નીપજ્યું હતું. અન્ય મહિલાને પણ ઈજા પહોંચી હતી, જે ગંભીર છે. સોનલબેન મોરે શુક્રવારની સવારે બહેનપણી સાથે એસડી જૈન સ્કૂલ પાસેથી પસાર થતા હતા. બેફામ દોડતી BRTS બસના ટાયર તેની પર ફરી વળતા ઘટના સ્થળ પર જ મૃત્યુ નીપજી ગયું હતું, જ્યારે તેની પાસે પાછળ બેઠેલી અન્ય પૂજા નામની મહિલાને પણ અકસ્માતમાં ગંભીર ઈજા પહોંચી હતી. સોનલ મોરે વેસુમાં ડેવલપરની ઓફિસમાં કામ કરે છે અને પોતાની બહેનપણી સાથે કામ અર્થે મોપેડ પર જતા હોય, જે સમયે અકસ્માત થયો. માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા તેનું મૃત્યુ નીપજી ગયું હતું. ગંભીર ઇજાગ્રસ્ત પૂજા નામની મહિલાને નજીકની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. સોનલબેનના સંતાનમાં એક પુત્ર અને એક પુત્રી છે. ડ્રાઈવરની ધરપકડ કરી પોલીસે આગળની તપાસ શરૂ કરી છે.